આપ સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે એકવીસમી જુલાઈ બે હજાર પચીસ અને વાર છે સોમવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ છે, રોહિણી નક્ષત્ર છે, વૃદ્ધિ યોગ છે, વૃષભ રાશિનો ચંદ્ર છે, કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો રાહુકાળ વહેલી સવારે સાત અને ચોત્રીસ મિનિટથી નવ ને ચૌદ મિનિટ સુધી છે અને યમગંટ દસ અને ત્રેપન મિનિટથી બાર અને તેત્રીસ મિનિટ સુધી છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય, કોઈ શુભ યાત્રા ન થાય. જબરજસ્તી યાત્રા કરવી પડે તો સાવચેતી રાખજો. કોઈ શુભ કાર્ય કરવા માટે તમારે શુભ મુહૂર્ત કે ચોઘડિયાની જરૂરિયાત છે તો અભિજીત મુહૂર્ત બાર અને સાત મિનિટથી બાર ઓગણસાઠની વચ્ચે છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય, આજના ઉપાયની અંદર વહેલી સવારે ઉઠવાનું છે. એક કટોરીની અંદર દૂધ અને દહીં બે ભેગા કરવાના છે. થોડું દૂધ લેવાનું, થોડું દહીં લેવાનું, બેને મિક્સ કરવાનું. નાતા પહેલાં પોતાના શરીર પર લગાડી દેવાનું, માથાના વાળમાં લગાડવાનું નથી. બાકી શરીર પર લગાડવાની છૂટ, મોઢા પર લગાડવાની છૂટ. ત્યાર પછી શુદ્ધ પાણીથી સાબુ સાથે તમે નહીં શકો, કોઈ ટેન્શન નથી. બસ આટલું કરી લો, સ્નાન કરી લો, પછી બહાર આવો. ત્યાર પછી દૂધનું જ તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું છે. દૂધનું તિલક. દૂધની સાથે સાથે જો કદાચ તમારી પાસે સફેદ ચંદન હોય, સફેદ ચંદન, અને સફેદ ચંદનનું તિલક પણ જો તમે નાભી પર અને કપાળમાં કરો તો ઉત્તમ પરિણામ મળી શકે. ત્રીજું કાર્ય, સફેદ કાગળની અંદર એક ચપટી ચોખા લેવાના છે, તેની પડીકી વાળા રાખવાની છે પોતાના ઉપરના પોકેટમાં ચોવીસ કલાક માટે. બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિર દેવ મંદિરમાં જઈને એ પડીકી મૂકી આવવાની છે. સાયંકાળે હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અર્પણ કરવાનો છે. સાથે સાથે રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્રનો યથાશક્તિ જાપ કરો.
તારીખ એકવીસમી જુલાઈ અને સોમવારના દિવસે જેની જન્મ તારીખ છે અને જેની મેરેજ એનિવર્સરી છે, એ બંને લોકોએ સ્નાન કર્યા પછી મહાદેવજીના મંદિર પર જવાનું, ગાયનું દૂધ લઈ જવાનું, જલ લઈ જવાનું અને ગાયના દૂધથી અને જલથી ભગવાન શિવનો અભિષેક કરવાનો. ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્ર બોલવાનો છે. અને સાયનકાળે પતાસા લાવવાના છે. નાના બાળકોને અને કુંવારી કન્યાઓને એ પતાસા વહેંચવાના છે. બસ આટલો જ ઉપાય કરી લો, તમારું આખું વર્ષ બહુ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પેજ ઉપર હોય છે. તમે Dushyant pathak નામને સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે. તમે ઉપાય કરજો. પરંતુ એની સાથે સાથે બે હાથ જોડીને એક વિનંતી, મારા વિડીયોને શેર અવશ્ય કરો. તમે એક વિડીયો મારો શેર કરશો અને એક કોઈ જરૂરિયાતમંદ સુધી પહોંચી જશે. મારા કહ્યા મુજબ તે ઉપાય કરશે, ભગવાન એના પર કૃપા કરશે, જેનો શ્રેય મને અને તમને બંનેને મળશે. તો મને પ્રસિદ્ધ કરવા માટે નહીં, પરંતુ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે એટલા માટે આગ્રહ કરું છું કે આપ વધુમાં વધુ આ વિડીયોને શેર કરો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.